મનમુખી દુઃખી ભેળા થાય જ્યારેજી, પરસ્પર નર કરે વાત ત્યારેજી. હું તો નિસર્યો વચનથી બારેજી, સર્વ અંગે સુખ પામ્યો તે વારેજી. સુખ પામ્યો સાંકળ્ય ટળી, નિસર્યો બંધનથી બારણે. કંઈક ઉપાય કર્યા'તા કહું છું, મુજને રાખવા કારણે. ડાહ્યા સાધુએ આપ ડા'પણે, વળી રાખ્યો'તો મને રોકીને. પણ કેણ ન માન્યું મેં કોઈનું, આવ્યો હું મંડળી મૂકીને. માહાત્મ્ય મહિમા મોટપ દેખાડી, જકડી બાંધ્યો'તો મારા જીવને. નીસર્યાનું નો'તું બારણું, કોણ જાણે કર્યું કેમ દૈવને. ઠામોઠામ મારા ઠાઉકા, ઓડા બાંધ્યા'તા અતિ ઘણા. પાસલામાં મને પાડવા, રાખી નો'તી કાંઈ મણાં. પણ સમો જોઈને હું સબક્યો, પાછો ખોળતાં ખોજ નવ જડ્યો. ઝાઝી જતન રાખતાં પણ, એના પેચમાં હું નવ્ય પડ્યો. અર્ધી રાતે હું ઊઠિયો, લખ્યાં હતાં તે પુસ્તક લઈને. સૂતા મૂકી હું સહુને વળી, આવ્યો છું દાંતુમાં દઈને. એમ વિમુખ જન કરે વડાઈ, વિમુખ જનને આગળે. નિષ્કુળાનંદ કહે નિશ્ચય જેને, જાવું છે જમની ભાગળે.
જય સ્વામિનારાયણ. કડવું 33. સ્વામી એટલા આકરા શબ્દ કીધા છે કે જાહેરમાં જેમ છે એમ વર્ણન નથી કરી શકાતું. બાકી આવા આકરા શબ્દ જો સોંસરા નીકળી જાય તો ખરેખર જેને હૃદયમાં લાગી જાય ક્યારે આવા કોઈનો સંગ કરે નહીં. અને એમણે એટલા માટે જ ચેતવ્યા છે કે જીવોના સારા માટે થઈને એમણે આ કીધું છે. આટલા કડક શબ્દ વાપર્યા. એમ કરતા કોઈ બે ચાર જીવને જો પાછું વળાય કે મન મૂકી દુઃખી ભેળા થાય જ્યારે જે પરસ્પર નર કરે વાત ત્યારે ત્યારે આવા બધા જે એવા ભેગા હોય ને જેને આજ્ઞા લોપી હોય એ ટોળું આખું ભેગું થાય. પછી એકબીજા વાતો કરે. શું વાતો કરે? તો કે હું તો નિશ્ચય વચનથી બારેજી, સર્વ અંગે સુખ પામ્યો તે વારેજી. હાસ, હું તો એ જે બંધણી હતી ને એ બંધનમાંથી છોડીને નીકળ્યો ને હવે મને શાંતિ થઈ, બધા અંગે સુખ થઈ ગયું મને. સુખ પામ્યો સાંકળ ટળી, નિશ્ચય બંધનથી બહાર. કે મારી જે સાંકળ હતી ને એટલે કે બંધન હતા એ બધા નીકળ્યા, હું તો બંધનમાંથી છૂટીને બહાર આવી ગયો. કંઈક ઉપાય કર્યા હતા કહું છું મુજને રાખવા કારણે. કારણ કે આપણે બધા આવી રીતે વાતે વાતે વાળીએ, એમ બધા વાળનારા હોય કે ભાઈ રહેવા દો રહેવા દો, જીવનું બગડી જશે. મહારાજને મુક્તો એવા કેટલાય વચન કીધા હોય, પણ તોય કે ના બાપા મને રોકવા કેટલું કર્યું તું, તો હું તો તોય વચન મૂકીને નીકળ્યો. આપણને વૃંદાવન સ્વામીએ 165મી વાતમાં કીધું કે વચન પાળવા, વચન વિધિ વાંચવું. ત્યારે આપણે આ વચન વિધિ વાંચી અને સમજવાની કોશિશ કરતા નથી. અને આપણે જાહેરમાં શું કોઈના વિશે બોલીએ, પણ આ જે જે નીકળ્યા છે એને આ જોવાની જરૂર છે કે આ વચન વિધિ કોના માટે લખીને ગયા હતા. અને ત્યારે તો કોઈ ગાદીની બહાર નીકળ્યા પણ નહોતા ત્યારે લખ્યા. અને હજી જે અંદર રહીને આજ્ઞા લોપ કરે છે એ બહાર જ છે, ધનશ્રીના ત્યાગી નથી કે જે કોઈ છે. ડાયા સાધુએ આપ દાપણે વળી રાખ્યો તો મને રોકીને. એમાં કોક પાછા એવા હોય, થોડા હેતવાળા હોય, થોડી એને દયા હોય, થોડીક એમ હોય કે ભાઈ આગળ જઈને એવો દુઃખ પામશે, એ કરતા હું થોડું કડક થઈને આને રાખવા પ્રયત્ન કરું. તો કે વળી કે દોઢ ડાયા સાધુ હોય ને તો કે મને એમનું ડાપણ વાપરીને સમજાવતા તેમ. પણ કેમ ન માન્યું મેં કોઈનું, આવ્યો હું મંડળી મૂકીને. પણ કે હું તો કોઈનો બાંધો રહ્યો નહીં અને નીકળી ગયો. મહાત્મા મહિમા મોટપ દેખાડી ચકડી બાંધ્યો તો મારા જીવને. તો કે મહારાજનો મુક્તોનો મહિમા બધો બતાવી બતાવીને મને ત્યાં જકડીને રાખ્યો તો. નિશ્ર્યાનું નહોતું બારણું, કોણ જાણે કર્યું કેમ દેવને. તો કે મારે તો બહાર નીકળવાનો કોઈ ચાન્સ જ નહોતો, પણ કે મહારાજે શું કૃપા કરીને કે મને તક મળી ગઈ, હું તો નીકળી ગયો. ઠામોઠામ મારા ઠાઉકા ઓળા બાંધ્યા હતા અતિ ઘણા, ચારે બાજુ એમણે ઓડું એટલે આપણે આડસ બાંધી દીધી હોય ને ગાયથી ઢોરાનું આવે એવું ચારે બાજુ એમણે ચોકી ફેરો ગોઠવેલો જ હતો કે આ નીકળી જશે એવી એમને શંકા હતી, એટલે એમણે ગોઠવેલા જ હતા. પાછલામાં મને પાડવા રાખી નહોતી કોઈ મણા, ગમે એમ કરીને મને આ રાખવા માટે એમણે એમાં કોઈ કચાશ નહોતી રાખી એમ. પણ સમો જોઈને હું સપક્યો પાછો ખોડતા ખોજ નવ જડ્યો. મેં તો સમય એવો ગોતી લીધો ને નીકળી ગયો. એની જાતને હું હોશિયાર માને છે એમ કે મને જ પકડવા એમણે ઘણું કર્યું, પણ હું તો કોઈનો રોકાણો રોક્યો જ નહીં, હું એમને મળ્યો પણ નહીં. જાજી જતન રાખતા પણ એના પેચમાં હું ન પડ્યો. ઘણી તકેદારી રાખતા હતા કે અહીંથી કોઈનો કોન્ટેક કરશે, અહીંથી કરશે, અહીંથી બહાર નીકળશે, પણ કે તોય એમના દાવ પેચમાં હું ન આવ્યો, હું તો આઝાદ થઈને નીકળી પડ્યો. અડધી રાતે હું ઉઠ્યો, લખ્યા હતા તે પુસ્તક લઈને. તો કે શું લઈને નીકળ્યો? તો કે પુસ્તક. પુસ્તક તો લેવા જ પડે, કથા કરી અને પોતાની વાચાળ જે મનોરંજન વાળી કથા એનાથી તો લોકોને જીતવાના હોય. સુતા મૂકી સૌને વળી આવ્યો છું દાંતુમાં દઈને. તો કે બધાને હું તો સુતા મૂકી અને છેતરી નીકળી ગયો છું. એમ વિમુખ જન કરે વડાઈ, વિમુખ જનને આગળ એકબીજા હરખે હરખા ભેગા થાય એટલે કે છે ને કે સર્પને ઘેર પરોણો સાપ, મુખ ચાટીને વળ્યો આમ. એટલે એના જેવું થાય, સરખે સરખા ભેગા થાય હોય. હવે બોલે આવું કઈ ન હોય, આપણે ગૃહસ્થ માર્યા છીએ, આ બધું તો કરવું જ પડે, આમ તો કરવું જ પડે, એમ કરીને મારી જોઈ તમારી જોઈને આપણે બધા ભેગા મળીને શું કરીએ? તો કે નબળી વાતનું મનન કરીને આપણે પણ નબળા બનીએ. અહીંયા આપણે જેટલા ભેગા થયા છીએ, હમણાં જો બીજા બે ચાર ને છૂટ હોય ને એમ કે પણ આટલું ન બોલાય, જાહેર બેઠા હોય તો કેટલા એમ કે આવું ન બોલાય ન બોલાય, પણ આ લખ્યું છે એ વાંચીએ છીએ, ક્યાં ઘરનું બોલીએ, અને તો જેવું જે છે એવું તો બોલતાય નથી. તો કેટલાયને તો આ સાંભળતાય કંઈક થઈ જતું હશે, બોલવાની તો વાત એક બાજુ રહી ગઈ. અને એટલે આજે યોગાનું એક મહારાજે વચનામૃતમાં એમ કીધું કે ગમે એમ કરીને કોઈ જીવનો નિશ્ચય રહે ને એવી વાત કરવી, એનો નિશ્ચય રૂપી ગર્ભનું પતન થાય એવી વાત ન કરવી. તો આપણને તો આ વાત કરવાનું કીધું જ છે. નિષ્કુળાનંદ કે નિશ્ચય જેને જાવું છે જમની ભાગડે, તો કે જેને જમ પાસે જવું હોય ને એ આવા વિમુખનો સંગ કરજો. વાતો હારી કરે, પણ આપણે વાતોનું શું કામ છે? આપણને આજે મૈડાસી મુક્તનું કામ છે કે વાતોનું કામ? ભલે ને ગમે એટલી અંદર આમ મીઠાશ ભેળવી ભેળવીને વાત કરે, કરનારા તો આપણી પાસે છે જ. આપણે બાપાની વાત વાંચીએ, બાપાનો સમાગમ થઈ જ જવાનો, પણ આપણને એ વખતે એવી સમજણ રહેતી નથી. અને આપણે તે બહુ સરસ કથા કરી, યુટ્યુબ ઉપર આવે છે, સાંભળજો, આજ સરસ આવી હતી, કારણ કે હાલો અહીં એમની પારણ બેઠી દોડીએ. પણ જો મહારાજને મુક્તના વચનને અણિશુદ્ધ માને ને તો મોટા ભાગનો બગાડ છે નીકળી જાય. ધનશ્રીનો ત્યાગી નથી, સ્વામિનારાયણનો સાધુ નથી, એના મુખથી વાત સાંભળીએ તો ચાંદ્રણ કરવી પડે. હવે જો આ સાંભળીએ તો આપણે કેટલા જણા આમ ફટ દઈને નીકળી જાય.
તો કે બે દેશની ગાદી બહાર છે, વિમુખ કહેવાયની વાત ન સંભળાય, ચલો કેટલા નીકળી ગયા, ખબર પડવા જ માંડે. પણ આપણે તો હજી આપણી જ કાચપ છે અને આપણે જ હજી આગળ વધવું નથી અને લાઇટલી લઈએ. મહારાજની મુક્તના વચનની આપણને કોઈ કિંમત નથી કે એટલું ચોખ્ખી તોડીને બોલતા હોય. નિષ્કુળાનંદ સ્વામી કોઈ દી કોઈનો અભાવ અવગુણ લે, અને આખા શાસ્ત્ર તો મહારાજે પ્રમાણ કરેલા, તો પણ એમણે આટલો ભારો ભાર અભાવની વાત કરી, કેવળ ને કેવળ જીવના હિત માટે કરી છે કે આજના યુગમાં જીવ બિચારો સાચું જ્ઞાન બહુ મેળવી નહીં શકે અને એ આમને આમ ભટકાતો રહેશે, તો કોઈ એવો નિષ્કામ ભક્ત સારો હશે એની મહારાજ રક્ષા કરશે, બાકી તો એમના દાવ પેચમાં ગયા એ કોઈ બહાર નીકળે નહીં. જય સ્વામિનારાયણ.
બાપાશ્રીની વાત ભાગ 1, વાર્તા 40. સંવંત 1962ના જેઠ સુદ ચોથને રોજ બાપાશ્રીએ કૃપા કરીને વાત કરી છે. મૂડીમાં સાધુ બાળકૃષ્ણદાસજી બહુ મોટા સાધુ છે અને ત્રણેય અવસ્થામાં શ્રીજીની મૂર્તિમાં રહે છે ને સર્વેને દિવ્ય જાણે છે ને સર્વેનો ગુણ લે છે, અવગુણ કોઈનો લેતા નથી અને ધ્યાન ભજન કરે છે. આ સભામાં મધ્યસ્થ શ્રીજી મહારાજ વિરાજે છે અને ચારે કોરે સર્વે મુક્ત બેઠા છે એવી આ સભા છે. તેને વિશે મનુષ્યભાવ આવે ને તેને મૂકીને બહાર જાય તો તે મહા દુઃખ, ભૂખ અને મારનો ભોગતા થાય ને જીવનો નાશ થઈ જાય. માટે ભલા થઈને સત્સંગ દિવ્ય જાણજો. કદાપી આ દેશમાં ન બને તો વરતાલમાં જાવું અને વરતાલમાં ન બને તો આ દેશમાં રહેવું. એટલા માટે શ્રીજી મહારાજે બે દેશ કર્યા છે. તે જેને જ્યાં સાનુકૂળ પડે ત્યાં તેણે રહેવું ને સુખે ભગવાન ભજવા. બેમાંથી એકેય દેશમાં ન બને તો એક ગામના મંદિરમાં પડ્યા રહેવું અને તે ગામનો જે ધર્માદો આવે તે મૂળ મંદિરમાં પહોંચાડવો. આ વખતે કડીનું બળ વિશેષ છે, તેથી દરેકનો ધર્મ ઘણો ઓછો થઈ ગયો છે ને જડ અને ચૈતન્ય માયામાં લેવાઈ ગયા છે, તે જાળવજો. ઇતિ વાર્તા 40 સમાપ્ત.